અમદાવાદના ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે પાંચથી નવ ડિસેમ્બર દરમિયાન સ્વદેશોત્સવ નું આયોજન કરવામાં આવ્યું છે સ્વદેશો બે હજાર પચીસ ઉદઘાટન સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના હસ્તે કરવામાં આવશે અને આ મહોત્સવ નવ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ગુજરાત યુનિવર્સિટી મેદાન અમદાવાદ ખાતે ચાલશે આ મહોત્સવનો મુખ્ય ધ્યેય સ્વદેશી ઉત્પાદનોનું પ્રોત્સાહન સ્થાનિક એમ એસ એમ આઈ એમ ઈ અને સ્ટાર્ટઅપ ઉદ્યોગોને રાષ્ટ્રીય મંચ પ્રદાન કરવું અને આત્મનિર્ભર ભારતને ગતિ આપવી છે સ્વદેશોત્સવ બે હજાર પચીસની તૈયારીઓનો પવિત્ર પ્રારંભ આજે પૂજ્ય સંતોના આશીર્વાદ અને તેમની હાજરીમાં સફળતાપૂર્વક કરવામાં આવ્યો છે ઓગણત્રીસ નવેમ્બર બે શનિવારે ભૂમિપૂજન સાથે ડોમ અને ફેબ્રિકેશન કાર્યનો મંગલ આરંભ થયો મારું નામ ચૈતન્ય શુભુ મહારાજ આજે આજે સ્વદેશી જાગરણ મંચ દ્વારા સ્વદેશો મેળાનું જે પાંચ દિવસ નું આયોજન છે કાર્યક્રમ હતો આપણે સૌ જાણીએ છીએ કે સ્વદેશી નો મહિમા શું છે સ્વદેશી વસ્તુ શું છે અને અત્યારે જે પ્રમાણે વૈશ્વિક બજાર ચાલી રહ્યું છે જે પ્રમાણે વૈશ્વિક સમસ્યાઓ પણ આપણે જોઈ રહ્યા છીએ અને સૌથી મોટી સમસ્યા ટ્રમ્પ ટેરિફ અને ટેરરિસ છે તો એની સામે લડવા માટે આ એક જ હથિયાર છે કે આપણે આપણી દેશમાં ઉત્પન્ન થયેલી વસ્તુ પ્રોડક્ટ થયેલી વસ્તુ એ આપણા રોજિંદા જીવનની અંદર આપણે એનો ઉપયોગ કરીએ અને એ રીતે આવનાર દિવસોની અંદર જે ભારતને મહાસત્તા બનાવવા તરફ આપણે પ્રયાસ કરી રહ્યા છીએ હું માનું છું કે આ સ્વદેશી જાગરણ દ્વારા ખૂબ મોટું અભિયાન થશે લોકોને પ્રેરણા મળશે અને એ રીતે જે પ્રમાણે અત્યારે અભિયાન ચાલી રહ્યું છે એમાં ખૂબ જરૂરી છે અને સ્વદેશીનો નારો હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી એ દ્વારા આર્થિક મહાસત્તા તરફ જે લક્ષ્યાંક છે આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી પણ આના માટે પ્રયાસ કરી રહ્યા છે તો હું ચોક્કસ માનું છું કે આવા મેળાથી એને પ્રેરણા મળશે અને લક્ષ્ય તરફ આપણે આગળ વધીશું સ્વદેશી સરકાર પોતે સ્વદેશી ઘર ઘર સ્વદેશી એટલે બહુ સ્વાભાવિક વસ્તુ છે કે મેક ઇન ઇન્ડિયા સ્ટાર્ટઅપ ઇન્ડિયા જે નરેન્દ્રભાઈ આજથી વર્ષો પહેલાથી ચાલુ કર્યું છે હું માનું છું કે ખૂબ મોટું પ્રે બળ એને પ્રાપ્ત થશે મેડમ શું કે જે પ્રમાણે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પાંચ તારીખે સ્વદેશી મહોત્સવમાં હાજરી આપવાનું ઉદ્ઘાટન કરવાના છે કઈ રીતનું આયોજન છે આપે અહીંયા હાજરી આપી માનનીય આપણા લોકપ્રિય સાંસદ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહજીના વરદ હસ્તે પાંચ તારીખે જીએમડીસી ગ્રાઉન્ડમાં સ્વદેશી મેળાનું ઉદઘાટન કરવાનું આયોજન કરવામાં આવ્યું છે એની પૂર્વે આજે જે સ્વદેશોત્સવ છે આનું ભૂમિપૂજન આજે મહત્વ સંતો અને ગુજરાત પ્રાંતના સૌ સંઘ ચાલ ચાલકો અને વિશાળ સંખ્યામાં નગરજનોની સાથે આજે ભારતીય સંસ્કૃતિ પરંપરા મુજબ ભૂમિપૂજન કરવામાં આવ્યું એની સાથે સાથે આ સ્વદેશી ઉત્સવમાં છસોથી વધારે સ્ટોલ રહેશે અને એમાં અનેકા અનેક સ્વદેશી વસ્તુઓનું જે જાગૃતતા માટેનું જે બહુ સંખ્યામાં સંખ્યામાંના સ્વદેશી જાગરણ માટેનું સ્ટોલ પણ કરવામાં આવ્યા છે અને એમાં વધારેથી વધારે સંખ્યામાં લોકો આ સ્વદેશી મેળાનું જે પાંચ દાડા પાંચ તારીખથી નવ તારીખ સુધી ચાલવાનું છે એમાં વધારેથી વધારે વિશાલ સંખ્યામાં લોકો આ મેળાનું મુલાકાત લે અને આપણી સ્વદેશી વસ્તુઓની ખરીદી કરવા માટેની જાગૃતતા લાવવા માટેનો જે પ્રયાસ સ્વદેશી જાગરણ મંચ દ્વારા અભિનંદન પાઠવું છું સાથે સાથે જે આપણા જે નગરજનો છે અમદાવાદ શહેરના જે નાગરિકો છે એમનામાં જે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું વિઝન આત્મનિર્ભર ભારતના વિકાસમાં

स्वदेशोत्सव जो यज्ञ चाल प्रारंभ होने जा रहा है वो सभी देशवासियों के लिए गुजरात के लिए बड़ा ही सुंदर और शिक्षा प्रद और देश के प्रति भक्ति भावना का सुंदर कार्यक्रम है स्वदेशी जागरण मंच के द्वारा अपनों का अपनों के लिए और अपनों के द्वारा ही जो यह कार्यक्रम स्वदेशी का किया गया है यही पांच दिव, दिवस पांच दिवस के जो सेमिनार इत्यादि का जो यहाँ कार्य किया जाएगा वो सुंदर अपने जीवन में सीख लेने के लिए और हमारी सबसे देशवासियों से गुजरात प्रदेश के सभी वासियों से जितना भी हो सके सबसे अपील है कि इसमें बढ़ चढ़ कर भाग लें और कुछ ना कुछ अपने अच्छा सीखने को मिलेगा अपनों के लिए क्योंकि स्वदेशी ही आत्मना प्रतिकूलानी स्वदेशी यही सिखाता है जो अपने आप अपने के लिए अनुकूल ना हो दूसरे के लिए आचरण न करे और अपनों के लिए ही मुख्य कि जैसा भी हो हम देश के प्रति अपने संस्कार के प्रति अपनी संस्कृति के प्रति भक्ति भावना में सद्भावना में रहे यही इसका उद्देश्य है और जो भी स्वदेशी जागरण मंच के द्वारा जितने भी इस कार्यक्रम के अंतर जितने भी कार्यक्रम आयोजित किए जाएंगे सबके लिए लाभप्रद हो और सभी इसका पूर्णतः लाभ उठा सके ये हमारी अपील है और भगवान से प्रार्थना है सभी यहाँ जितना भी हो इसका कार्यक्रम का जो उद्देश्य हो पूर्ण अपने उद्देश्य को प्राप्त हो और हम इससे शिक्षा सीक, ग्रहण करें जय जय सीताराम भारत माता पटेल गुजरात प्रांत सह संयोजक स्वदेशी जागरण मंच ઓડિઓ બસ કે તો જે પ્રમાણે ઉભેસીને લઈને એક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે કઈ તારીખથી કઈ તારીખ સુધી રહેશે કેટલા સ્ટોલ હશે અંદાજે કેટલા લોકો મુલાકાત લે તેવી આપને શક્યતા છે અસ સ્વાદેશ ઉત્સવ 2025 નું આયોજન પાંચ ડિસેમ્બર થી 9 ડિસેમ્બર સુધી રહેવાનું છે પાંચ દિવસ સુધીનું આયોજન છે માનનીય ગૃહમંત્રી કેન્દ્રીય ગૃહ મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના હસ્તે આનું સુભારંભ થવાનું છે અને પાંચ લાખ કરતા વધારે મુલાકાતીઓ આમાં આવે એવી અમારી એક અપેક્ષા છે અને આમાં છસો કરતા વધારે સ્વદેશી સ્ટોલ્સ હશે અલગ અલગ સેક્ટર સ્વદેશીના આમાં રહેવાના છે અને આની સાથે કોન્ફરન્સ ઝોન કોન્ફરન્સ સેશન ચાલવાના છે આઠ સેશન કોન્ફરન્સના રહેવાના છે સાંસ્કૃતિક કાર્યક્રમો ચાલવાના છે દરેક દિવસ સાંજે થી દસ વાગ્યા સુધી સમય એક્સપોનો રહેવાનો છે સવારે દસ વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધીનો સાંસ્કૃતિક કાર્યક્રમ સાત વાગ્યાથી દસ વાગ્યા સુધી રહેવાના છે અને આની સાથે એક્સપિરિયન્સ ઝોન